વિશ્વ ક્ષત્રિય ઠાકોર કોળી સમુદાયની એકતા મહાસંઘની ગાંધીનગર ખાતે મહત્વની બેઠક મળી હતી, જેમાં આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ અનંત વિભૂષિત એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી ઋષિ ભારતી મહારાજના અધ્યક્ષ સ્થાને ગાંધીનગરના સર્કિટ હાઉસમાં બેઠક યોજાઈ હતી. બેઠકમાં ઠાકોર કોળી સમુદાયના અગ્રણીઓ બેઠકમાં હાજર રહ્યા હતા. આખા વિશ્વમાં સમસ્ત કોળી ઠાકોર સમુદાય છવ્વીસ કરોડનું પ્રતિનિધિત્વ કરી રહ્યા હતા, જેમાં ગુજરાતમાં પણ ચાલીસ ટકાનું પ્રતિનિધિત્વ ધરાવે છે, એટલે કે બે પોઈન્ટ પચાસ કરોડની વસ્તી ધરાવતો સમાજ છે, જેમાં એક પોઈન્ટ પચાસ કરોડનું જંગી વોટિંગ સાથે એંસી લાખ ઘર ધરાવતો ઠાકોર કોળી સમુદાયનો પરિવાર એક જૂથ બને તેમજ સમાજના પ્રશ્નોનું નિરાકરણ આવે તેવા ઉદ્દેશ બેઠકની વિચાર વિમર્શ માટે મળી હતી. ગુજરાતના સમસ્ત કોળી ઠાકોર સમુદાયના સર્વ સંગઠનો આગેવાનીમાં મિટિંગમાં યોજાયા હતા.
મિત્રો, આજે ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે ગાંધીનગરને આંગણે આજે લગભગ ગુજરાતના સમસ્ત કોળી ઠાકોર સમાજના લગભગ એંસી જેટલા સંગઠનોના પ્રમુખશ્રીઓ, આગેવાનશ્રીઓ આજે સર્કિટ હાઉસે ઉપસ્થિત છે. ત્યારે પાંચ એજન્ડા આજના રહ્યા છે. એક તો બંધારણના નિયમ મુજબ ઓબીસી સમાજને ચોપન ટકા અનામત મળે અને ત્યારબાદ વસ્તી મુજબ અનામત વર્ગીકરણ આપવામાં આવે, આ પ્રથમ એજન્ડા આજનો છે. અને બીજું કે આખા વિશ્વમાં સનાતન ધર્મમાં છવ્વીસ કરોડનું પ્રતિનિધિત્વ સમસ્ત કોળી ઠાકોર સમાજ કરી રહ્યો છે અને ગુજરાતની વાત કરીએ ત્યારે ચાલીસ ટકાનું પ્રતિનિધિત્વ અને અઢી કરોડનું પોપ્યુલેશનને સૌથી મોટું જંગી વોટિંગ એટલે દોઢ કરોડનું વોટિંગ પાવર અને એંસી લાખ ઘર ધરાવ્યા છે આ સમાજ. ત્યારે તમામ સંગઠનોની જે ચોટીલા ખાતે મિટિંગ થઈ હતી એમાં પણ જે નક્કી થયું હતું એ પ્રમાણે કે આ સમાજની એક વૈશ્વિક સંસ્થા હોવી જોઈએ. ત્યારે બધાય સંગઠનોના વ્યૂ, અભિપ્રાયો લીધા પછી આજે એક વૈશ્વિક સંસ્થાની પણ રચના થવા જઈ રહી છે ભીમ એકાદશીના પરમ દિવસે. એટલા માટે વિશ્વ ક્ષત્રિય ઠાકોર કોળી સમાજ એકતા મહાસંઘ, જેને અમે ઇન્ટરનેશનલ લેવલે વર્લ્ડ કેટીકે યુનિયન આવું નામ આપ્યું છે, તો એ પણ બીજો એજન્ડા રહ્યો છે. અને સાથે સાથે કે આ સમાજનું જે સંસ્થા વૈશ્વિક લેવલે નિર્માણ પામવા જઈ રહી છે એનું એક નવું ટ્રસ્ટ બનશે અને તમામ સંગઠનોના અભિપ્રાયો લીધા પછી એક બંધારણ સમાજનું આખા વિશ્વમાં એક બંધારણ સમાજનું તૈયાર થાય એના માટે એ બંધારણ પણ તૈયાર થયું છે.